દોસ્તો, વિડીયો અંદર બન્યા રહેજો. આજે તમને બધું અલગ અલગ ચીજો દેખવા મળશે, અલગ અલગ જગ્યા, અલગ અલગ લોકેશન અને તમને અલગ અલગ બધું માહોલ દેખવા મળે. તો વિડીયો લાઈક કરજો અને વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે ઠેઠ સુધી એન્ટરટેન. અને આજે અલગ અલગ કોક ઘણું બધું તમને જોવા મળશે, તો ધ્યાન રાખજો અને વિડીયો દેખતા રહેજો દોસ્તો. ધાનેરા બસ સ્ટેન્ડ. તો આ એ ધાનેરા બસ સ્ટેન્ડ દેખો. આ હે વોલ્વો, આ હે થરાદ ગુજરાત, આ હે ડેપો જોઈ લો, ધાનેરા બસ સ્ટેન્ડ. બરાબર દોસ્તો. અને આ બસ કેવો જાય? રાધનપુર જાય, રાધનપુર જાય. તો આ ધાનેરા ડેપો જોઈ લો ધ્યાનથી. બરાબર દોસ્તો, આ દેખો કેવી સફાઈ બફાઈ કરી નાખી અંદર. આ એ પાણીનો ટોકો જે બસ સ્ટેન્ડમાં નહીં, બસ સ્ટેન્ડની બહાર હે. અને આ હે મધુસૂદન શોપિંગ સેન્ટર. આ જોઈ લો, આ તીસરો માળ, આ બીજો માળ અને આ હે પહેલો માળ. આ દેખો બનાસ બસ. બરાબર. આ હે પાર્સલ, ઇનોસભાઈ પાર્સલવાળા. આ જોઈ લો, આ ઇનોસભાઈ પાર્સલવાળા ડેપો અંદર. બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ. દોસ્તો, વિડીયો બન્યા રહેજો, બહુ મજા આવશે. તો દોસ્તો, તમે વિડીયો પૂરો જોયો હોય તો તમને અગર જો વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈ લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકનને જરૂર દબાવજો અગર યુટ્યુબમાં દેખો તો. અને અગર ફેસબુકમાં દેખતા હો તો ભાઈ લાઈક કરો, ચેનલને ફોલો કરજો અને વિડીયો શેર કરજો. ને દોસ્તારો, તમને અગર મિત્રો ભાઈઓ અને તમને જો આ ટાઈપના ઓરિજિનલ કન્ટેન્ટ જોવાના જો વધારે પસંદ આવતા હોય તો તમારા ભાઈને તમારા ભાઈ એ રીતના કન્ટેન્ટ ઓરિજિનલ ઓરિજિનલ લાવતો રહેશે અને આ હારા હારા કન્ટેન્ટ લાવવાના છો, એટલે ભાઈ થોડો ભાઈને સપોર્ટ કરજો, લાઈક મારજો, બરાબર? તો ભાઈ તમારા માટે આ ઓરિજિનલ ઓરિજિનલ કન્ટેન્ટ લાવતા રહેશે. તો ભાઈ મળશું એક નવો બ્લોગ લઈને ફેરથી. આ એક નેનો વિડીયો હતો થોડો એક માપે જ. તો આજે હું જે આ જનરલ હતું એ તમને દેખાડી દીધું. કાલે થોડો એક અલગ બ્લોક આવવાના છે, થોડા લોબા લોબા, તો ભાઈને સપોર્ટ આલતા રહેજો. તો thank you, જય હિન્દ, જય ધોનેરા, જય ગુજરાત.